વડોદરામાં માંડવી સ્થિત અંબેમાતાના મંદિરે માત્ર પુરુષો જ ગરબા ઘૂમે છે. પુરુષો ગાયક વૃંદ જ ગરબા ગવડાવે છે અને આ પરંપરા વર્ષોથી ચાલી આવી છે. વડોદરાના માંડવી સ્થિત અંબા માતાના મંદિરે નવરાત્રિ ઉત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. અહીં વર્ષોથી ફક્ત પુરુષો જ ગરબા ગાય છે, સાથે કુંવારી નાની છોકરીઓ પણ ગરબામાં જોડાય છે. વડોદરાના હાટસમા માંડવી ઘડિયાળી પોળના નાકે સુપ્રસિદ્ધ અંબાજી માતાજીના મંદિરના ચોકમાં કોઈપણ જાતના દંભ દેખાડ કે પ્રતિસ્પર્ધા વગર માત્ર પુરુષોના જ ગરબા યોજાય છે, જેમાં માત્ર પુરુષો ગાયક વૃંદના જ તાલે પુરુષો જ ગરબે ઘૂમી પરંપરા નિભાવે છે. અંબા માતાજીના મંદિરે સૌ કોઈ દર્શન કરે છે, પરંતુ સદીઓથી ચાલી આવતી પરંપરા મુજબ ફક્ત પુરુષો જ ગરબા ગવડાવે છે અને ગરબે ઘૂમે છે. માત્ર પૌરાણિક પરંપરાને જાળવી રાખવા માટે આજે પણ પુરુષો કરી રહ્યા છે. સાથે કુંવારી નાની છોકરીઓ પણ ગરબામાં જોડાય છે.
હું દિવાળીપુરા જૂના પાટણ રોડથી આવું છું અને છેલ્લા સાત વર્ષથી આવું છું. અહીં માતાજીના ચરણોમાં ગરબા રમીએ છીએ અને આનંદ આનંદ થાય છે. અને વર્ષોથી એક જ જાતના નાના બાળકોથી માંડીને મોટા બાળકો, મોટા વડીલો, ઘરડા વૃદ્ધો, બધા પુરુષના જ ગરબા હોય છે અને બહુ શાંતિથી ને સ્વચ્છ ગરબા. આવા ગરબા આખી દુનિયામાં તમને જોવા ના મળે, આટલા સારા ગરબા. અને આ પવિત્ર, એકદમ એકદમ પવિત્ર જગ્યા છે, જે વર્ષોથી અહીં એને એ જ પ્રથાથી ચાલે. માતાજીનો પ્રસાદ મળે, દૂધ મળે, દૂધ બદામવાળું દૂધ આપે અને સૌને આનંદ આનંદ થઈ જાય. સૌને પ્રસાદમાં કંઈક જે કંઈ ગિફ્ટ હોય એ પણ મળે છે અને લોકો આનંદ આનંદ થઈ જાય છે માતાજીને વારંવાર. અને છેલ્લા દિવસે તો આંખમાંથી આંસુ આવી જાય છે કે માતાજીના નવ દિવસ પૂરા થાય અને રડવું આવે છે કે માતાજી ફરીથી ક્યારે આપણે મળીશું, એવો દુઃખ થઈ જાય છે અને આંસુ આવી જાય છે અને માતાજીનો વિરહ થઈ જાય છે. એટલે બહુ સરસ લાગે છે. મારું નામ જગદીશભાઈ કટારિયા.
અત્યારે એક નવરાત્રિના માહોલની અંદર જે આપણે પૂરગ્રસ્તમાંથી બહાર આવીને જે નવરાત્રિ અને લોકોને જે આપણે શિવજીએ જે આપણને મતલબ કે બહાર કાઢીને જે માતાજી સ્વરૂપે અત્યારે આ પાર્વતી માતા અહીંયા આગળ આવી છે અંબાજી, એ સાક્ષાત તમને એક એક સ્વરૂપ આવીને બધાને સુખ શાંતિ સમૃદ્ધિ આપે અને આખા વિશ્વનું કલ્યાણ થાય એવી મારી એક પ્રાર્થના છે. અને નવે નવ દિવસ જે પુરુષોનું જે અત્યારે જે સર્કલ બની રહ્યું છે ને તમને એવું લાગશે કે હકીકતની અંદર આવું કોઈ ગુજરાતની અંદર લગભગ જોવા મેં નથી જોયું, પણ એ બરોડામાં પર્ટિક્યુલર ઘડિયાળી પોળમાં આ આપણા જેન્ટ્સ લોકો જ ગરબા ગાય છે. અને એ મને ઘણા ટાઈમથી હું તો માતાજીને નવ નવ દિવસ માતાજીની પૂજા કરવા માટે આવું છું અને મને તો ઘણા એવા અનુભવ થયા, અનુભૂતિ થઈ માતાજીની કે મારા ઘણા એવા કામ, સારા એવા કામ મારા પતી ગયા છે, જે મનથી મેં ધાર્યા હતા એ બધા કામ મારા પૂર્ણ પૂર્ણ થયા. ભરતભાઈ પટેલ.